કેરીની સિઝન હોય અને આપણે કેરીનું તાજું અથાણું ખાવાની શરૂઆત ન કરીએ એવું તો આપણા ગુજરાતીઓ માટે બને જ નહીં. અને જ્યારે આટલી નાની નાની સરસ મજાની કેસર કેરીઓ આવવા માંડી હોય ત્યારે આપણે સરસ મજાનું અથાણું બનાવી લઈએ, અને એ પણ ખાલી કેરી અને ગાજરનો ઉપયોગ કરીને. અહીં મેં જે કેરીને અને ગાજર લીધા છે એ બધા જ ધોઈ સાફ કરીને સાથે લીધા છે. હવે આપણે એને બરાબર રીતે છોલી કાઢીશું. આવી રીતે આપણે એને બધા જ ગાજર અને કેરીની છાલો આપણે કાઢી લેવાની છે. કેરીની કુમળી છાલ છે એ આપણે રાખી દઈશું અને ગાજરનો અંદરનો જે કડક ભાગ હોય છે તેને આપણે દૂર કરી દઈશું. અને ગાજર અને કેરીના આપણે જે રીતના જોઈતા હોય એવી રીતના આપણે ટુકડા કરી લઈશું. અહીં મેં ગાજર અને કેરીના મારા ઘરમાં ખવાતા હોય એ રીતના નાનકડા ટુકડા કર્યા છે અને વચ્ચેની ગોટલી આપણે કાઢતા જવાની છે અને જે પણ એનો ખરાબ ભાગ હોય એ પણ આપણે દૂર કરી દઈશું. આવી રીતના પહેલાં મેં લાંબી લાંબી કતરણ કરી લીધી છે. અને એના માટે એક ટિપ્સ છે કે કેરી અને ગાજરનું જ્યારે અથાણું કરતા હોય ત્યારે કેરી ગાજર બંને તાજા જ લેવા, જેથી તમારું અથાણું ખૂબ સરસ બનશે. આવી રીતની ઘણી બધી ટિપ્સ હું આ વિડીયોમાં આપવાની છું, તો આ વીડિયો જરા પણ સ્કીપ કર્યા વગર આખે આખો તમે જોજો. આવી રીતના આપણે કેરી અને ગાજરના ટુકડા કરી લેવાના છે. આવી રીતના હું બતાવતી જઈ રહી છું અને થોડી વિડીયોની સ્પીડ પણ મેં વધારી છે. હવે આવી રીતના નાનકડા ટુકડા કરીને આ અથાણું બનતું હોય છે અને ખૂબ સરસ ટેસ્ટમાં લાગતું હોય છે. રોટલી, ભાખરી, થેપલા, પરોઠા બધા સાથે સરસ લાગતું હોય છે. હવે આવે છે મસાલા. તો આપણે એમાં મરચું ઉમેરીશું અને મેં કાશ્મીરી મરચું લીધું છે, જેનો કલર અને ટેસ્ટ બંને સરસ આવે છે અને તમારું અથાણું સરસ ચટાકેદાર બનશે. આવી રીતના તમારા ઘરમાં જેટલા પ્રમાણમાં તીખાશ ખવાતી હોય એવી રીતના આપણે મરચું ઉમેરીશું. હવે આવશે મીઠાનો વારો. મીઠું છે તે કોઈપણ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે અથાણામાં મીઠું આગળ પડતું જ ઉમેરવાનું હોય છે, જેથી અથાણું લાંબો સમય સુધી ટકે. અને અથાણામાં મીઠું હંમેશા શેકીને ઠંડુ કરીને લેવાનું હોય છે અને મીઠું હંમેશા ચડિયાતું અથાણામાં આવે છે.
આવી રીતના આપણે મીઠું અને મરચું ઉમેરીશું. સાથે જે રાઈના કુરિયા લીધા હતા તે ઉમેરીશું. આમાં ખાલી રાઈના કુરિયા જ આવે છે અને તેલ પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આમાં ધાણાના કુરિયા નથી આવતા હોતા. ધાણાના કુરિયા મીઠાશવાળા અથાણામાં આવતા હોય છે, એનું ખાસ ધ્યાન રાખવું. હવે જે તેલ છે તે મેં ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ લીધું છે. આવી રીતના તમે જ્યારે અથાણાં બનાવવા હોય ત્યારે તેલને ગરમ કરી અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારબાદ એનો ઉપયોગ અથાણામાં કરશો તો તમારું અથાણું લાંબા સમય સુધી ટકે તેવું સરસ મજાનું બનશે. હવે આવી રીતના આપણે જે મસાલા એડ કર્યા છે તેને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બધા અથાણામાં જે મસાલો ભેળવવાનો છે તે એક પહોળું વાસણ હોય એમાં જ હંમેશા મિક્સ કરવાનું અને સાથે હળદર આપણે ઉમેરીશું. હળદર હંમેશા લાસ્ટમાં ઉમેરવી અને જે પહોળું વાસણ હોય એમાં આપણે મસાલો જ્યારે મિક્સ કરતા હોય તો વધઘટ મસાલો નથી થતો. પ્રમાણસર જેટલો આપણે મસાલો જોઈતો હોય એવી રીતના આપણે મિક્સ કરીએ અને વધારે જોઈતો હોય તો ઉમેરી પણ શકીએ. એટલે હંમેશા કથરોટ જેવા પહોળા વાસણમાં જ અથવા તો તપેલામાં તમે આ રીતના બનાવીને રાખી શકો. અને આવી રીતના જ્યારે મસાલો મિક્સ થઈ જાય ત્યારે આ જે અથાણું તૈયાર થયું હોય એને એક દિવસ આપણે ઢાંકીને રાખવાનું હોય છે. વધારે જ્યારે તેલની જરૂર પડે ત્યારે ગરમ કરીને ઠંડુ કરેલું ફરીથી તેલ તમે ઉમેરી શકો છો. આ અથાણું બીજે દિવસે ખાવા લાયક થઈ જાય છે, કારણ કે જે અથાણામાં મસાલો છે તે પ્રોપર રીતે એના સાથે ઓતપ્રોત થઈ જાય છે, એટલે કે બરાબર ભળી જાય છે. જો ક્યારે પણ આમાં તેલ ઉમેરવાની જરૂર પડે તો ઠંડુ તેલ ઉમેરવું નહીં, ગરમ કરીને રૂમ ટેમ્પરેચરવાળું જ તેલ ઉમેરવું. આવી રીતના જોઈ શકાય છે કે આપણું સરસ મજાનું લાલ ચટક અથાણું તૈયાર થઈ ગયું છે, જેમાં ખાલી કેરી અને ગાજરનો ઉપયોગ કરી અને તાજું ખાઈ શકાય એવું સરસ મજાનું અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ અથાણાને એક દિવસ માટે ઢાંકીને તો રાખી દઈશું અને બીજે દિવસે તે કેવું લાગે છે તે આપણે જોઈશું. આવી રીતના બાઉલમાં અથવા તો કાચની બરણીમાં તમે અથાણાને સ્ટોર કરશો તો અથાણું લાંબુ સમય ટકશે. આ તમારી અન્ય એક ટિપ્સ પણ હું અહીં આપી રહી છું, કારણ કે કાચનું વાસણ હોય તે સરસ મજાનું અથાણાની ટેક્સચર અને સ્વાદ જાળવી રાખતું હોય છે. આપણું તાજું સરસ મજાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો કેવું લાગ્યું તમને મારું આ તાજું અથાણું? જો ગમ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.